સમાજમાં કુરિવાજો અને ખોટા ખર્ચ બંધ કરવા માટે અમદાવાદના સોલા ભાગવત ખાતે રબારી સમાજની બેઠક મળી. આ બેઠકમાં બંધારણ સમિતિની કોર કમિટીના સભ્યો અને રબારી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં બંધારણ સુધારણા મહાસંમેલનના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. એટલું જ નહીં, સમાજમાં ચાલતા કુરિવાજો અને ખોટા ખર્ચને નિયંત્રિત કરવા માટે વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરાઈ. સમાજમાં કુરિવાજો અને ખોટા ખર્ચ બંધ કરવા માટે અમદાવાદના સોલા ભાગવત ખાતે રબારી સમાજની બેઠક મળી. આ બેઠકમાં બંધારણ સમિતિની કોર કમિટીના સભ્યો અને રબારી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં બંધારણ સુધારણા મહાસંમેલનના આયોજન અંગે ચર્ચા કરવામાં આવી. એટલું જ નહીં, સમાજમાં ચાલતા કુરિવાજો અને ખોટા ખર્ચને નિયંત્રિત કરવા માટે વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરાઈ.
સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં યોજાયો યોદ્ધા પુરસ્કાર કાર્યક્રમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સંસ્કૃતિનું જતન કરનારા અલગ અલગ આઠ પ્રતિભાને પુરસ્કાર અને પ્રશંસા પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ અવસરે મુખ્યમંત્રીએ સોશિયલ મીડિયાના વધુ પડતા ઉપયોગ પર ચિંતા વ્યક્ત કરી. મુખ્યમંત્રીએ કહ્યું કે સોશિયલ મીડિયાના જેટલા લાભ છે તેટલા જ ગેરલાભ પણ છે. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પણ ઉપસ્થિત રહ્યા. તેમણે ઝઘડિયાની ઘટનાનો ઉલ્લેખ કરી ખાતરી આપી કે આ કેસમાં ઝડપથી ચાર્જશીટ કરી આરોપીઓને કડકમાં કડક સજા કરાશે.